શ્રી વલ્લભાધીશ કી જય, શ્રીગોકુલનાથજી પ્યારે કી જય. શ્રીગોકુલેશ હાસ્યામૃત પ્રસંગ એકસો એંસી. સત્સંગ પ્રમાણે આચરણ કરવું. એકવાર બિનતી કરી, કૃપા નિધાન, અમે આપશ્રીના વચનામૃત નિત્ય સાંભળીએ છીએ, પણ કોરાને કોરા જ રહીએ છીએ, તેનું કારણ તે રાજ કૃપા કરી કહો. શ્રી ગોકુલેશે કહ્યું કે જીવ નિત્ય સત્સંગ સાંભળે પણ તે પ્રમાણે આચરણ કરવા પ્રયત્ન ન કરે, તેથી કોરાને કોરા રહે છે. એક વેપારી હતો, નિત્ય કથા સાંભળવા જાય. લગભગ ચાલીસ વર્ષ સુધી નિત્ય કથામાં ગયો. એક દિવસ બીમાર થયો, જવાની શક્તિ ન રહી. દીકરાને બોલાવી કહ્યું કે મેં ચાલીસ વર્ષથી કથા છોડી નથી, આજે મારો નિયમ તૂટે છે. શાસ્ત્રમાં કહ્યું છે કે બેટો તે બાપનું જ બીજું રૂપ છે, માટે આજે તું સત્સંગમાં જા તો મારો નિયમ ન તૂટે. દીકરાએ કહ્યું કે હું જાઉં છું. દીકરો કથામાં ગયો, ત્યાં શ્રવણ કર્યું કે પ્રાણી માત્ર પર દયા રાખવી, બધા પર પ્રેમ રાખવો, પ્રાણી માત્રને આનંદ કરતા જોઈ રાજી થવું, કોઈને દુઃખ ન દેવું. કથા પૂરી થતાં તે ઘેર આવ્યો, પછી દુકાને ગયો. અનાજની દુકાન હતી. દુકાન ખોલી, અંદર અનાજના ઢગલા હતા. ત્યાં બજારમાંથી એક બકરી આવી અનાજ ખાવા લાગી. તેણે કથામાં સાંભળ્યું, તેથી તે રાજી થઈ ગયો અને હસવા લાગ્યો. ત્યાં બીજી બકરી આવી, વળી ગાય આવી. એમ એમ કરતાં આખી દુકાનમાં ગાય બકરા પેસી ગયા અને બધું અનાજ ચટ કરી ગયા. આજુબાજુના દુકાનદારો તો ખૂબ હસે અને તમાશો જુએ. ત્યાં બાપને કોઈએ ખબર કહી. માંદો માંદો બાપ દુકાને આવ્યો. દુકાનની દશા જોઈ ગભરાઈ ગયો. દીકરાને ઠપકો આપ્યો, આ શું કર્યું? છોકરાએ કહ્યું, કથામાં આવું આવ્યું હતું કે પ્રાણી માત્રને આનંદ કરતા જોઈ રાજી થવું, તો આ બિચારાને ખાતા હાંકું તો તેમને દુઃખ થાય, તો કથાનું ફલ ન મળે. વેપારીએ કહ્યું, હું ચાલીસ વર્ષથી કથામાં ગયો પણ મેં ક્યારેય આવું કર્યું નહોતું. આ પ્રસંગ પરથી જણાય છે, રાત દિવસ સત્સંગ કરે પણ આચરણ ન કરે ત્યાં સુધી કંઈ લાભ થતો નથી. સાકર સાકર કરે મોઢામાં ગળપણ ન આવે, જલ જલ કરે તૃષા ન છીપે, તેમ સત્સંગ વાર્તા શ્રવણ કરે પણ તે પ્રમાણે વર્તન ન કરે તો દીનતા ન આવે. અને બીજાના દોષ જોવાની વૃત્તિ છે તેના કરતાં પોતાના દોષ જોવા.
આ રીતે જો જીવન રાખીએ, આપણામાં એટલા બધા દોષ છે, કેટલો કચરો છે તે તો સૂઝતો નથી અને આપણે બીજાના દોષ જોઈ રહ્યા છે. માટે સાચી વૈષ્ણવતા પોતાને નિરખવામાં છે. જે પોતાનું જીવન જુએ અને જાળવે તે જ સંત બની શકે છે. પ્રસંગ એકસો એક્યાસી, જગત કોઈથી જીતાયું નથી. એકવાર શ્રીમુખે આજ્ઞા કરી, ભગવદીએ આગળ પાછળ શું બોલાય છે તે તરફ લક્ષ્ય રાખ્યા વગર જ પ્રભુનું ભજન સદા કરવું, કારણ કે જગત કોઈથી જીતાયું નથી. એક મહાત્મા તીર્થયાત્રા કરવા ગયા. એક તીર્થ સ્થળમાં આવી પહોંચ્યા અને રાત્રે પૂર્વ તરફ ઓશીકું કરીને સૂઈ ગયા. ત્યાં કોઈ માણસ તેની પાસે આવીને કહ્યું, તમે સૂવામાં ખોટું કર્યું, કારણ કે એ તરફ ચાર ધામમાંનું મુખ્ય ધામ શ્રી દ્વારકા છે. આ સાંભળી તેણે પશ્ચિમ તરફ ઓશીકું ફેરવ્યું. ત્યાં બીજો માણસ આવ્યો, કહ્યું, મહાત્માજી, તમારા પગ તો શ્રી જગત જગદીશ તરફ રહેલા છે, આમ ન રખાય. તેણે દક્ષિણ તરફ માથું કર્યું. ત્રીજો આવ્યો અને કહ્યું કે તમારા પગ છે તે તરફ તો શ્રી ગોકુળ, વૃંદાવન, બદ્રીનાથ, કેદારનાથ, હરિદ્વાર, વ્યાસાશ્રમ છે, તો આ તરફ પગ ન રખાય. અને મહાત્માએ ફરીથી ઓશીકું ફેરવી ઉત્તર તરફ કર્યું, પગ દક્ષિણ તરફ થયા અને ત્યાં ચોથો માણસ આવીને કહ્યું, મહાત્માજી, આમ પગ સૂતા રાખીને સૂતા તે ઠીક ન કર્યું, કારણ કે આ તરફ તો શ્રી પંઢરીજી, વિઠોબા, રામેશ્વર, વિષ્ણુ કાંચી, શ્રીરંગમ વગેરે તીર્થ સ્થળ છે. મહાત્માએ વિચાર્યું, હવે શું કેવી રીતે? તરત જ ઊંધે મસ્તકે તપ કરે તેમ કર્યું, પગ આકાશ તરફ ગયા. ત્યાં કોઈ સંતે કહ્યું, મહાત્માજી, તમે વૈકુંઠ અથવા ગોલોક તરફ પગ રાખી રહ્યા છો, મહાનિષિદ્ધ કાર્ય કર્યું છે. આ સાંભળતા મહાત્મા ચમક્યા અને બોલ્યા કે હવે કઈ રીતે મારે સૂવું? આ પ્રસંગ વિચારણીય છે. જગતમાં તો પ્રભુના પણ દોષ દેખનાર મળી આવ્યા છે, ત્યાં જીવનું શું ગજું? સીતાજીએ સતીત્વ સાબિત કર્યું છતાં ધોબી નિંદા કરનારો મળ્યો છે. તો નિંદકોથી ડર્યા વગર સ્વકર્તવ્યમાં પરાયણ રહેવું તે જ ભગવદીય માટે શ્રેયસ્કર છે. જે માણસ શુદ્ધ નિષ્ઠાથી કાર્ય કરે છે તેણે પાછળથી શું બોલાય છે તે જોવાનું નથી.
અને લોકો કદાચ આપણા દોષ પણ જુએ, ઘસાતું પણ બોલે, તો તેના માટે દયા બતાવવી. માટે જગતની સામે જોયા વગર પ્રભુના આશ્રયથી સેવા ભાવે કર્તવ્યો કરવા કરવા તે જ જીવનો ધર્મ છે. તો આ રીતે બેઉ વચનામૃતમાં સત્સંગ પ્રમાણે આચરણ કરવું અને જગત કોઈથી જીતાયું નથી, બે મોટી શીખ શ્રી ગોકુલેશ પ્રભુએ પોતાના જીવોને આપી છે. શ્રી ગોકુલનાથજી પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.